Hello friends, welcome back to my channel. તમને બધાને કેમ છે? મજામાં હશો? તો ફ્રેન્ડ, આજે આપણે ચોથા ભાગનું કટિંગ કરવાના છીએ. ચોથો ભાગ તો કયો ભાગ? તો જે આ પટ્ટો હોય છે, કટોરીની નીચે જે આ પટ્ટો હોય છે તે આજે આપણે કટિંગ કરતા શીખવાના છે. ફ્રેન્ડ્સ, મેં અલગ અલગ ભાગ શા માટે કર્યા છે? કારણ કે વિડીયો લાંબો ન થાય, તમે કંટાળી ન જાઓ, સ્કીપ ના કરો, એટલા માટે છે ને ફ્રેન્ડ્સ આ અલગથી જ આખો વિડીયો મેં બનાવ્યો છે. તો આજના વિડીયોમાં આપણે એ જોવાના છીએ તો ચોથા ભાગનું કટિંગ કઈ રીતના કરવાનું. આખા બ્લાઉઝમાં જો કોઈ સહેલી રીત હોય કે સહેલો પાર્ટ શીખવામાં હોય તો એ છે આ પટ્ટો. તો પટ્ટાનું કટિંગ એકદમ સરળ છે, આપણે પાંચ મિનિટનો પણ વિડીયો નહીં થાય. તો શું કરવાનું છે ફ્રેન્ડ્સ, તમે જ્યારે પણ પટ્ટાનું કટિંગ કરતા હો તો તમારે જે આ બટનવાળો ભાગ, સોરી ગાજવાળો ભાગ હોય છે તેનું લેવાનું છે, કે હૂકવાળું કરતા હોય તો હૂકવાળો પાર્ટ હોય એ લેવાનું છે. આ ભાગ નથી, આ ભાગનું માપ તમારે નથી લેવાનું. તો હવે શું કરવાનું ફ્રેન્ડ, આ જે ભાગ છે ગાજવાળો, ત્યાંથી તમારે જે આ નીચેનો ભાગ છે ને આ સાઈડનો એ માપવાનો છે. કઈ રીતના માપવાનો? તો અડધો ઇંચ ઉપર લેવાનો છો. આ રીતે અહીંથી લીધું, કમ્પ્લીટ માપ આવ્યું. કેટલું ખેંચીને આપણે લીધું? ત્રણ આવ્યું છે. અને પછી આ જે ભાગ છે એ માપવાનું. જો આ રીતે આ કેટલું આવે છે? તો બેની વચ્ચે આપણે ડિફરન્ટ જાજો હોતો નથી. આ સાડા ત્રણ આવે છે અને આ ત્રણ આવ્યું છે. અને આની ટોટલ લંબાઈ કેટલી છે એ જોવાની છે. તો આની ટોટલ લંબાઈ છે ને ફ્રેન્ડ્સ પોણા નવ આવે છે. તો આપણે એમાં એક ઇંચ છે ને એ ઉમેરવાનું છે. હવે એ ક્યાં કરવાનું? તો અહીંયા આપણે કરી નાખીએ. આ જે ભાગ છે ત્યાંથી કરવાનું. અહીંથી આપણે જે પહેલો પાર્ટ છે તે કટિંગ કર્યું હતું. હવે અહીંથી આપણે બીજો પાર્ટનું, ચોથા ભાગનું કટિંગ કરશું. તો શું આવ્યું હતું? અહીંથી આપણે સાડા ત્રણનું માપ આવ્યું હતું. કેટલું માપ આવ્યું હતું? સાડા ત્રણનું. બંને પાર્ટ એક સરખા છે? હા, સરખા છે. તો અહીંથી આપણે સાડા ત્રણ અહીંયા માપ લઈશું આ રીતનું. હવે શું કરવાનું? તો આ સીધી લીટી તમારે આ રીતની દોરી નાખવાની છે. હવે આપણું કુલ માપ કેટલું આવ્યું હતું? પોણા નવ આવ્યું હતું. અને આપણે એમાં કેટલા ઉમેરવાના છે? એક ઇંચ ઉમેરવાનો છે. તો આ રીતની સ્ટ્રેટ લીટ લીટી કરી નાખવાની છે. જો આ રીતની આ સ્ટ્રેટ લીટી કરી નાખી અને અહીંથી આપણે આ પોણા દસ છે તો આપણે દસ કરી નાખ્યા છે. એક ઇંચ વધારવાના છે, તમે એક ઇંચ વધારી નાખજો આ રીતે. પછી હવે શું કરવાનું? તો અહીંયા કેટલું માપ આવ્યું હતું? અહીંયા ત્રણ આવ્યું હતું. તો આપણે ત્રણ માપ લેશું અને અહીંથી આ રીતનું કરી નાખશું. જો થઈ ગયું. હવે શું કરવાનું? તો અહીંથી સેજ આ રીતનો વળાંક દેવાનો છે. જુઓ ફ્રેન્ડ્સ, આ રીતનો વળાંક દેવાનો છે, બીજું કંઈ કરવાનું નથી. હવે આપણે શું કરી નાખશું? કટિંગ કરી નાખશું. આ રીતનું તમારે સીધું કટિંગ કરી નાખવાનું. આ આપણે ચોથા ભાગનું કટિંગ થયું છે ફ્રેન્ડ્સ. મારા સ્ટુડન્ટને પણ છે ને આ ચોથા ભાગનું કટિંગ એકદમ સહેલું લાગ્યું. એક દસ મિનિટમાં આ ભાગ છે ને તે શીખી ગયા છે. દસ જ મિનિટ, વધારે વાર પણ નથી લાગી. કોક એવું આવી ગયા હોય વિદ્યાર્થી જે એને ટપકો ન પડે એને વાર લાગે છે, બાકી બધાને એકદમ કમ્પ્લીટ આ ભાગ આવડી જશે. તો તમને આ રીત કેવી લાગી મને તમારે કમેન્ટ બોક્સમાં જરૂર કહેવાની છે. હજી સમજણ ન પડી હોય તો પણ કમેન્ટમાં કહેવાનું છે. તો અત્યારની માટે બાય બાય.